Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા થાર આવેલ છે, 4x4 automatic, tiptop condition, one owner car છે, GJ 10 passing, diesel engine car, માત્ર 58,000 કિલોમીટર ફરેલી કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં કોન્ટેક્ટ કરી શકો છો જાહેરાત આપવા માટે. મહિન્દ્રા થાર કારની વાત કરીએ આપણે મોડલની, તો 2021નું મોડલ છે. 10મો મહિનો 2021નું એન્ડનું મોડલ છે. તો વન ઓનર કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં તમને માત્ર 58,000 કિલોમીટર ફરેલી છે. ટોપ મોડલ કાર છે, 4x4 car છે અને કાર નો એક્સિડન્ટ છે, tiptop condition, one owner car છે, GJ 10 passing, paper બધા કમ્પ્લીટ અને જેન્યુઅલ 58,000 કિલોમીટર ફરેલી છે. કારમાં AC, music system, power window, power steering, steering control complete work કરે છે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. સાવ નવા ટાયર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં તમને જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ લઈ શકો છો. કાર માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત 12 લાખ રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 12 લાખ થાર કારની કિંમત રાખેલી છે અને આ થાર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો મિત્રો, વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.